હાલ ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીમાંથી રાહત મેળવવા અનેક સંસ્થાઓ આગળ આવી છે, ત્યારે ભુજમાં આવેલા છઠ્ઠીબારી રિંગ રોડ પર ઉનાળાની ગરમીને ધ્યાને લઈને ઠંડી છાશ અને પાણીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. પુજારા ટેલિકોમ, રામરોટી છાશ કેન્દ્ર અને છઠ્ઠીબારી રિંગ રોડના વેપારી દ્વારા છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના રીતેન ગોર, પુજારા ટેલિકોમના સંજય મેઘજીભાઈ ઠક્કર, કેશવજીભાઈ જેઠી, ભાર્ગવ જોશી, રજુ ખાન પઠાણ સહિતના વેપારી, રાજકીય, સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા.
ગરમી બહુ આવી એટલે અમને વિચાર થયું કે આપણે અહીંયા ઠંડી છાશ અને ઠંડુ પાણી લોકોને પીવડાવીએ. અત્યારે બે ચાલીસ બેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી કંઈક ગરમી પહોંચી જાય છે, એટલે અમે વિચાર આવ્યો તો અમે એ ચાલુ કર્યું, પાણીનું ચાલુ કર્યું. પછી છાશનું અમે અમારા મિત્ર છે સચિનભાઈ ગણાત્રા, એમને મેં જાણ કરી તો એને મને કીધું રામરોટી તરફથી તમને છાશ મળશે, અને રામરોટી તરફથી અમને રોજની ત્રીસથી ચાલીસ લીટર છાશ મળે, એટલે અમે એ અમે પીવડાવીએ છીએ અને ઠંડી છાશ પીવડાવીએ છીએ. અને અમારો પાણી ચાલીસથી પચાસ લીટર પાણી પીવડાવીએ છીએ રોજનું. અને એમાં અમને આપણે નેન બોમ્બે ડેરીવાળા નેનભાઈ, એનો છોકરો વિશાલ, એનો સપોર્ટ મળે છે અને છઠ્ઠીબારી રિંગ રોડ વેપારી એસોસિએશન એ લોકોનો સપોર્ટ મળે છે. આ વખતે અમે વિચાર કર્યું અને આ વખતે અમે કર્યું છે એટલે અમને સારું બધે આવતા જતા લોકો બધે પાણીને છાશને પીએ છે. અમુક લોકોને પૂછીએ છાશ કેવી ઠંડી છે ને, કે ના ના, આટલી ઠરી ગઈ. એટલે અમને વિચાર છે કે અમે દર વર્ષે અમે એ ચાલુ રાખીએ.